દાહોદ જિલ્લામાં લીમખેડા તાલુકામાં આવેલ મોડેલ સ્કૂલમાં રાત્રી ભોજન કડી ખીચડી ખાધા બાદ તબિયત બગડી, ફૂડપોઈઝનથી અફરાતફરીનો માહોલ ગરમાયો. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોડેલ સ્કૂલ લીમખેડામાં સ્થળ સ્થળાંતર કરેલી જીએલઆરએસ મંડેર સ્કૂલની રાત્રી ભોજનમાં ફ્રૂટ પોઈઝનથી ગર્લ્સ હોસ્ટેલની વિદ્યાર્થીનીઓની ગંભીર પરિસ્થિતિ સર્જાતા સરકારી હોસ્પિટલ લીમખેડા ખાતે ખસેડવામાં આવી. 75 વિદ્યાર્થીઓની ફ્રૂટ પોઈઝન અસરથી લીમખેડા સરકારી હોસ્પિટલમાં જગ્યા ઓછી પડી. ધાનપુર તાલુકાના જીઆરએસ મડેર સ્કૂલને સ્થળાંતર કરીને લીમખેડા મોડેલ સ્કૂલમાં લઈ ગયા હતા. આદિવાસીના વિસ્તારની સ્કૂલમાં કરોડોની ગ્રાન્ટ આવે છે, પણ સરકારી તંત્રની નિષ્કાળજીના લીધે, દોર બેદરકારીને લીધે ટેન્ડર પ્રક્રિયાથી વિદ્યાર્થીઓને જમવાનું આપવામાં આવે છે, તો ગરીબ આદિવાસી અભણ વાલીઓની દીકરીઓની શું હાલત થઈ તે આ જુઓ. જમવાનું જો કોન્ટ્રાક્ટ બેઝ પર આપવામાં આવે છે, તેમાં પણ કોન્ટ્રાક્ટની કટકીને કારણે આદિવાસી વિદ્યાર્થીઓની આવી ગંભીર હાલત થઈ. પ્રતિનિધિ કપિલ બારિયા.
જે 108નો કોલ અમને મળ્યો હતો કે લગભગ 10થી 12 બાળકીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે લીમખેડા મોડલ સ્કૂલ ખાતે. જે બાદ 108ની ટીમને ટીએચઓ શ્રીની ટીમ દ્વારા 12 બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરવામાં આવેલા હતા અને પછી સમયાંતરે એની સંખ્યા વધી ગઈ છે. અત્યારે લગભગ 56 બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરેલા છે. તમામની હાલત હાલ સ્ટેબલ છે. એના સિવાય ચાર બાળકીઓને માઇલ્ડ સિમ્ટમ્સ છે, એટલે ત્યાં સ્કૂલ ખાતે જ અમે એક રૂમમાં એમને આઇસોલેશનમાં રાખેલા છે. ત્યાં પણ મેડિકલ ટીમ છે જ અને તમામ સ્ટુડન્ટ્સ જેટલા પણ ત્યાં અભ્યાસ કરે છે તમામનું સ્ક્રીનિંગ થઈ ગયું છે. આના સિવાય બીજા કોઈને કોઈ સિમ્ટમ્સ નથી અને તેમ છતાં અમે ત્યાં અને અહીંયા પણ દવાઓની સુવિધા અને બધું જે જે જરૂર હોય છે તેના માટે અમે અત્યારે પણ વિઝિટ કરી છે. અને કોઈ હજી પણ એવું લાગે કે કોઈને ઇમરજન્સી છે અને રિફર કરવા પડે એમ છે, તો અમે એમને ઝાયડસ માટે પણ ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે પણ વ્યવસ્થા કરી છે.